હલો.
હા, રીવાબાના નંબર છે?
હા, એ ફ્રી નથી, બોલો ને સાહેબ.
તો ફ્રી થાય ત્યારે વાત કરાવજો ને સાહેબ. ઓકે.
હા, આપ કોણ બોલો છો?
હું જામ ખંભાળિયાથી ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ.
હા, શેના માટે હતું તમારે?
શિક્ષણ માટે. શિક્ષણ મંત્રી છે ને રીવાબા, આ રીવાબા શિક્ષણ મંત્રી છે ને, તો શિક્ષણ માટેનું કામ હતું.
મળવા? હા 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 એટલે મળવાનું હતું કે?
હા, જો મુલાકાતનો સમય આપે તો મળવાનું છે ને જો ફોનમાં વાત કરી લઈએ તો મળવાની કઈ જરૂર નથી.
કાંઈ વાંધો નહીં, તમારું એક ડિટેલ્સ લખી લઉં હું તમારું. બોલો ને નામ.
ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ.
મોબાઈલ નંબર બોલજો ને સાહેબ.
હે,
કોન્ટેક્ટ નંબર, મોબાઈલ નંબર.
છોતેર નવ
હમ
double eight double eight double four
પછી? હા, double eight double four
triple seven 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 seven.
Okay. અને શિક્ષણ બાબતે વાત કરવાની છે.
હા,
આપ જામ ખંભાળિયા.
જામ ખંભાળિયા. હા હા, ઓકે.
ઓકે સાહેબ.
ક્યારે રાહ જોઉં ફોનની કે મુલાકાતની?
હું છે ને મંદિરથી જાડેજા છે ને એમને પહોંચાડી દઈશ, અત્યારે ફ્રી નથી.
હા.
ફ્રી થાય ને તો હું તમારી બધી ડિટેલ્સ એને મોકલાવી દઉં છું.
હા,
પછી તમને ફોન કરશે સામેથી સાહેબ.
બરાબર. જો કદાચ અત્યારે ફ્રી ન થાય ને તો હા, મારા તરફથી તમે જે રજૂ કરી દેજો. તમે રીવાબાના શું અત્યારે શું સંભાળો છો રીવાબાનું કામકાજમાં તમે?
હું હું અત્યારે ઓફિસમાં છું સાહેબ.
ઓફિસમાં?
હા.
હા, તો તમારે તો વાતચીત થતી હોય ને સાહેબ.
હમ હમ હા, એટલે શું હતો મુદ્દો બોલો ને તો એ પહોંચાડી દઉં ડાયરેક્ટ.
તો મુદ્દો મુદ્દો શિક્ષણ બાબતનો છે કે રીવાબા અત્યારે શિક્ષણ પ્રત્યે બધું પ્રયત્ન કરે છે, બરાબર છે ને?
હમ હા હા
તો આગામા સમય એની પાસે હવે સમય કદાચ આ બે હજાર સિત્તાવીસ સુધીનો છે ને, પછી તો વળી આમાં ચૂંટણીઓ આવશે તો ફેરફાર થશે ને.
હા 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 બરાબર. હા.
તો તો ત્યાં સુધીમાં રીવાબા શિક્ષણ કેટલું સુધારી શકશે અને નવી કોઈ સ્કૂલો બનાવવાની છે સરકારી,
હમ હમ
એ બધી બાબતે ચર્ચા કરવી હતી ને એ બધી બાબતે માહિતી જોઈ હતી. અને મેન સવાલ એ છે કે શિક્ષણ સરકાર દ્વારા જે ફ્રી આપવામાં આવે છે એ સારું છે કે પ્રાઇવેટ સ્કૂલો દ્વારા જે આપવામાં આવે છે એ શિક્ષણ સારું છે, એ પૂછવાનું છે.
હા.
કેમ કે આજે મંત્રીમંડળ એ ચલાવે છે, શિક્ષણ બધું એના હાથમાં છે કે કેવી રીતે ચલાવવું કેવી રીતે નહીં. તો આ બધી બાબતે રીવાબાનું ધ્યાન કેવું છે અને આગળ જતા કેવું રહેશે, અને જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાને નવા શિક્ષક શિક્ષકની કમી છે ને આપણે,
ઓકે.
નવા શિક્ષક મળવાના છે અને સ્કૂલો નવી બનવાની છે, એ બાબતે બધું પૂછવું છે.
ઓકે, તમે તમે
તો રીવાબા આનો જવાબ શું આપશે?
ઓકે, તમે કઈ સ્કૂલમાંથી વાત કરો છો? સ્કૂલમાંથી બોલો છો ને તમે સાહેબ?
હું જામખંભાળિયાથી ચંદુભાઈ અર્જનભાઈ રૂડાજ બોલું છું.
ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. છે ને તમારું એને મુલાકાતમાં નામ લખીને આપું છું, મનદીપસિંહને બેનને પહોંચાડી દઉં.
હા, તો આ મેસેજ બેનને પહોંચાડી દો કે બેન, જામખંભાળિયાથી ચંદુભાઈએ આટલું કેવરાવ્યું છે કે આ બાબતે તમે આગળ જતા શું કરવાના છો
ઓકે, હા, ઓકે ઓકે
અને આ શિક્ષણ બાબતે કેટલું ધ્યાન દેવાના છો અને કેટલી પ્રગતિ શિક્ષણ બાબતે કરાવવાના છો.
okay okay okay.
Okay sir.